કેળાના ઉત્પાદનમાં ગુજરાત મોખરે છે, ત્યારે નવસારી કૃષિ યુનીવર્સીટી ખાતે કેળા પાક પરિસંવાદ યોજાયો હતો. ભારતમાં મુખ્યત્વે તામિલનાડુ, મહારાષ્ટ્ર, કર્ણાટક, આંધ્રપ્રદેશ, આસામ અને ગુજરાત રાજ્યમાં કેળાનું વાવેતર થાય છે. કેળાના ઉત્પાદનમાં ગુજરાત સમગ્ર દેશમાં મોખરે છે. ગુજરાતમાં કેળાનો પાક ખાસ કરી અને સુરત, ભરૂચ, વલસાડ, નવસારી, આણંદ, નર્મદા, વડોદરા અને જૂનાગઢ જિલ્લાઓમાં ઉગાડવામાં આવે છે. તો ગુજરાતમાં ઉત્પાદિત થતા કેળા દેશભરના જાણીતા રિટેલ ચેઇન સ્ટોર્સમાં પહોંચે છે, જેને લઈ અને અખિલ ભારતીય સંકલિત સંશોધન યોજના ફળ સંશોધન કેન્દ્ર નવસારી, ગણદેવી ફળ વિજ્ઞાન અને અસ્પી બાગાયત મહાવિદ્યાલય તથા નવસારી કૃષિ યુનિવર્સિટીના સથવારે કેળા પાક પરિસંવાદ અને જૈવ વિવિધતાનું પ્રદર્શન યોજાયું છે. પ્રદર્શનમાં ગ્રાન્ડ નૈન, બસરાઈ, લોખંડી, રોબસ્ટા, શ્રીમંતી, રથસ્થલી, પુવન, નેન્ડ્રન, એલચી, ગણદેવી અને વાંસદા કેળની અનેક જાતોના કેળાઓ હતા.
જી નમસ્કાર. આજે નવસારી કૃષિ યુનિવર્સિટીના ગણદેવી ફાર્મ ખાતે ચાલતી અખિલ ભારતીય કેળા સંશોધનની યોજનાના અંતર્ગત આજે કેળ પાકની અંદર પાક પરિસંવાદ અને કેળામાં જે જૈવ વિવિધતા જે છે એ માટેનો એક ખેડૂતો માટેનો એક પરિસંવાદ રાખવામાં આવ્યો હતો અને એમાં આજે 75થી ઉપર ખેડૂતો, લગભગ વલસાડથી માંડીને ભરૂચ સુધીના ખેડૂતો હાજર રહ્યા છે અને લગભગ 100 જેટલી વેરાયટી નું નિદર્શન અમારા ગણદેવી ફાર્મ ખાતે થાય છે અને એમાંની ઘણી બધી જાતોનું પ્રદર્શન ખેડૂતો માટે આજે કરવામાં આવ્યું છે. ખાસ કોઈપણ પાકની અંદર જૈવ વિવિધતાનું મહત્ત્વ સમજવું જોઈએ ખેડૂતોએ અને આપણે પાકની ફેરબદલી કે જાતની ફેરબદલી પણ કરતા રહેવું જોઈએ, એ વાતની આજે અમે સમજ આપવાના છે. અને ખેડૂતો ખૂબ ઉત્સાહભેર આ કેળાના પાકને કેવી રીતે રેમ્યુનરેટિવ બનાવી શકાય, એમાંથી વિવિધ બનાવટો કેવી રીતે બનાવી શકાય અને આપણે જ્યારે ગુજરાત જ્યારે કેળના પાકમાં ઉત્પાદનમાં મોખરે છે અને આપણા ખેડૂતો મોખરે છે ત્યારે એને વધુ સદ્ધર બનાવવા માટે આ એક અમારો પ્રયાસ છે અને ખેડૂતો ચોક્કસ એને અપનાવશે. નવી ટેકનોલોજી પણ છે અને એ ટેકનોલોજીનો પણ ઉપયોગ કરીને આ પાકને વધુ સદ્ધર બનાવવાનો પ્રયત્ન કર્યો છે. ધન્યવાદ.
કેળ બાગાયતી પાકમાં મહત્વનો રોકડિયો પાક છે. આ પરિસંવાદમાં ખેતીમાં પાકનું વેલ્યુ એડિશન, ગ્રેડિંગ કરી ક્વોલિટી જાળવણી, રોગ નિયંત્રણ માટે વૈજ્ઞાનિક સલાહ મુજબ માવજત થકી કૃષિ વિકાસની ક્ષિતિજો સિદ્ધિ મેળવવા કૃષિ તજજ્ઞોએ ખેડૂતોને અનુરોધ કર્યો છે.
નવસારી કૃષિ યુનિવર્સિટીમાં કુલપતિ ડોક્ટર ઝેડપી પટેલે જણાવ્યું હતું કે જમીનની ફળદ્રુપતા વધારવા તેમજ પાકની ગુણવત્તા વધારવા સજીવ ખેતી જરૂરી છે. તેના માટે અમૃત માટી, જીવામૃત, બીજામૃતનો ઉપયોગ કરવો જોઈએ. ઔદ્યોગિક વિકાસના કારણે જમીન, પાણી અને વાતાવરણમાં બદલાવ આવ્યો છે, માટે પ્રાકૃતિક કૃષિ આજના સમયની માંગ સાથે માર્કેટિંગમાં આગળ આવવા આહવાન કર્યું હતું. આ પરિસંવાદમાં વિવિધ તજજ્ઞોએ ખેડૂતો સાથે આંતરગોષ્ઠી કરી પાકની ગુણવત્તા જાળવી યોગ્ય બનાવવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે સુરત સંયુક્ત બાગાયત નિયામક ડોક્ટર એચ.એમ. ચાવડા, નવસારી કૃષિ વિસ્તરણ શિક્ષણ નિયામક doctor HR. Sharma, doctor AP. Patel, doctor RM. Nayak, doctor DK. Sharma સાથે કૃષિ તજજ્ઞો અને દક્ષિણ ગુજરાતના પ્રગતિશીલ ખેડૂતો સાથે વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.